નમસ્કાર દોસ્તો, સનસનીખેજ અને સૌથી મોટા સમાચારનો વિડીયો આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું. આજના આ વિડીયોની અંદર જણાવવા જઈ રહ્યો છું કે મિત્રો, બનાસકાંઠાના સાંસદ, કોંગ્રેસના ધારાસભ્ય, કોંગ્રેસના સંસદ સભ્ય એવા લોકપ્રિય અને બનાસકાંઠાના લોકલાડીલા શ્રી ગેનીબેન ઠાકોર દ્વારા એક યુવકનો પગ ભાગી નાખવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, શું છે આખી ઘટના, કઈ રીતે પગ ભાગી નાખવામાં આવ્યો, ગેનીબેન ઉપર શું શું આરોપો લાગ્યા, સમગ્ર ચર્ચા આજના વિડીયોની અંદર કરવાની છે. વિડીયોમાં બન્યા રહેશો. નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી, એક લાઇક કરી, કોમેન્ટમાં કંઈ પણ તમારી રાય હોય એ પણ જણાવવા જણાવી શકો છો. તો વાત એવી છે મિત્રો કે ગેનીબેન ઠાકોર એમના ડ્રાઈવર સાથે અને અન્ય કાર્યકર્તાઓ સાથે એમની ગાડી લઈ અને પાલનપુર જઈ રહ્યા હતા. તો પાલનપુર હાઈવે ઉપર પુષ્કલ પાટિયા નજીક એમની ગાડીના અડફેટે એક બાઇક ચાલકની ટક્કર લાગતા જે યુવાન બાઇક લઈને ચાલે ચલાવીને નીકળી રહ્યો હતો એને ગેનીબેન ઠાકોરની જે ગાડીની ટક્કર લાગતા એ યુવકનો પગ ભાગી ગયો છે. તો એ પણ આપણે સમક્ષ વિડીયો આવ્યો છે. એના પછી ગેનીબેને શું આગળની કાર્યવાહી હાથ ધરી અને જે જગ્યાએ એમની સારવાર ચાલી રહી છે, જે ભાઈનો પગ ભાગી નાખવામાં આવ્યો ગાડી દ્વારા, એ ભાઈને હોસ્પિટલની અંદર અત્યારે સારવાર ચાલુ છે અને ગેનીબેન પણ એમ એમની સારવાર દરમિયાન મુલાકાત લઈ આવ્યા, શું શું નિવેદન આપ્યા એ પણ આ વિડીયોની અંદર આપણે જોઈએ. તો સૌપ્રથમ તો પહેલાં એ વિડીયો જોઈએ કે હોસ્પિટલની અંદર એ ભાઈ કોણ છે અને ગેનીબેન ઉપર જે આરોપો લગાવી રહ્યા છે, એ જે ભાઈ સાથે ઘટના ઘટી, જે ભાઈનો પગ ભાગ્યો છે એના મોટા ભાઈ દ્વારા એવા આરોપો લગાવી રહ્યા લગાવવામાં આવી રહ્યા છે. તો સૌપ્રથમ તો આપણે સાંભળીએ કે ગેનીબેન વિશે શું આરોપો લગાવી રહ્યો છે. એ વિડીયો પણ આપણે આખો પૂરેપૂરો જોઈ લઈએ, પછી આગળ ચર્ચા કરીએ.
બનાસકાંઠા સાંસદ ગેનીબેનની ગાડીએ અકસ્માત સર્જ્યો છે. જી હા, પાલનપુર ડીસા હાઈવે પર કુશકલ પાટિયા નજીક દુર્ઘટના સર્જાઈ છે. યુવકને ટક્કર મારીને ગાડી જતી રહી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગાડીમાં સાંસદ અને અન્ય લોકો હાજર હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
એમાં ગાડી હતી ગેનીબેનની, એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો, એ ટક્કર મારીને બેહોશ બેહોશ થઈ ગયો. ત્રણ કલાક જેવો બેહોશ હોશમાં હતો. એ પણ ગેનીબેન પોતે હતા, ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ તો સાથમાં કોઈ માણસ પણ મેકવામાં આવ્યો હતો.
તો ગાડીમાં સાંસદ અને અન્ય લોકો હાજર હોવાનો આરોપ છે. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો ઇજાગ્રસ્તની હોસ્પિટલમાં ગેનીબેને મુલાકાત લીધી હોવાનું પણ સામે આવ્યું છે. પીડિત યુવકના ભાઈએ યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે.
પછી બીજા દિવસે આયા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને સારું કરવાય. આજે આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા.
એને કાંઈ કાર્યવાહી કરી નહીં. આગળ આગળની અમે હાથ ધરીશું જે કાર્યવાહી કરવાની છે. તો અકસ્માત તો એ ગેનીબેનની ગાડી, જે ગાડી હતી એ સિંગલ રોડ ઉપર હતી, એ એ એને બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોય. એ અમે જોઈ જોઈ તો છોકરાને પણ વિડીયો પણ વિડીયો પણ બનાવતો, ગેનીબેને વિડીયો પણ એ એ લોકોને ડિલીટ કરાય, ફોટા પણ ડિલીટ કરાય ઉતરીને, એવું કહેવામાં આવે છે.
તો વિડીયોની અંદર મિત્રો આપણે જોયું કે પીડિત યુવાનનું જે પગ ભાગી નાખવામાં આવ્યો, પગ તૂટી ગયો છે, એ એમના મોટા ભાઈઓ દાવો કરી રહ્યા છે કે એ જે ગાડીની ટક્કર મારવામાં આવી એ ગાડી શ્રી ગેનીબેન ઠાકોરની હતી અને એમની સાથે ડ્રાઈવરને અન્ય પણ લોકો કાર્યકરો ગાડીની અંદર હતા અને જ્યારે આ ટક્કર મારી તો એ ગાડી ત્યાંથી ટક્કર મારી અને ચાલી નીકળી અને ત્યાં પાછળ જોવા પણ રહી નથી કે યુવક સાથે શું ઘટના ઘટી, શું કઈ કેટલી ઈજા પહોંચી, એવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. ના તો એમને કોઈ સ્ટાફનો માણસ એમની સાથે મૂકવામાં આવ્યો, આવા પણ આરોપ ગેનીબેન ઉપર લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ મિત્રો એક્સિડન્ટ અકસ્માતો વારંવાર આડા અળવા ગમે ત્યાં થતા જ હોય છે. આપણી પણ આપણે પણ બાઇક લઈને જતા હોઈએ તો આપણે પણ ખાસ જાળવવું જોઈએ, થોડું ધીમેથી ચાલવું પણ જોઈએ. કયું સાધન કઈ કેટલી સ્પીડમાં આવે છે એટલો અનુભવથી આપણે બાઇકને ચલાવવું જોઈએ. અને બહુ કાળ આ જે બેદરકારીના કારણે જે આ અકસ્માત સર્જાયો, ગેનીબેન ઠાકોરની ગાડીનું એમાં નામ આવ્યું, ગેનીબેનનું નામ આવ્યું છે. પરંતુ આવા અકસ્માતો તો વારંવાર થતા જ હોય છે. પરંતુ આ વાતને લઈને આજે સોશિયલ મીડિયાની અંદર એટલી હદે ચર્ચા એટલી હદે થઈ રહી છે. સોશિયલ મીડિયાની અંદર ન્યૂઝવાળાઓને બધા લોકો વિપ ભારતીય જનતા પાર્ટીના લોકોને બધા પણ આ ગેનીબેન ઉપર જે આરોપો લાગ્યા છે એને વખોડી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગેનીબેનને આવું ના કરવું જોઈએ. પરંતુ ગાડી ડ્રાઈવર ચલાવી રહ્યો હતો, ના તો કે ગેનીબેન ચલાવી રહ્યા હતા. અને કોઈ કાળજી કોઈ કારણોસર આવું ઘટના ઘટતી હોય છે સંજોગોના કારણે, એમાં કોઈ મોટી વાત નથી. પરંતુ આપણે એટલું કહીએ કે હોસ્પિટલની અંદર આપણને જોવા મળ્યું કે ગેનીબેન ઠાકોર એ પીડિત યુવકની સારવાર દરમિયાન જે મુલાકાત લેવા ગયા, એમના હાલચાલ પૂછ્યા, ખબર અંતર પૂછ્યા, તો ગેનીબેન જાણ જોઈને તો કોઈ આવો અકસ્માત કર્યો નહીં હોય. પાછળના ઘણા સમયથી ગેનીબેન ફરે છે ગાડી લઈને એમના ડ્રાઈવર થ્રુ, છતાં ક્યાંય આજ સુધી કોઈ પણ અકસ્માત આપણને જોવા નથી મળ્યો. આ પહેલી વાર આ જોવા મળ્યું આપણને કે એમની ગાડી દ્વારા આ એક યુવકને અથડાઈ અને આ યુવકનો પગ તૂટી ગયો. પરંતુ આમાં ગેનીબેનનો કોઈ વાંક ના કહી શકાય. સમય અને સંજોગનું જે છે એ થાય હોતું હોતું હોય છે અને જે આપણા કર્મમાં લખાયેલું હોય એ આપણી જોડે થતું હોય છે. પછી ગાડી કોઈ પણની હોય કે કોઈ પણ ડ્રાઈવર હોય, પણ કઈ જગ્યાએ શું થવાનું છે એ કંઈ નક્કી રહેતું નથી. છતાં પણ ગેનીબેન ઠાકોર એ ભાઈની મુલાકાત લીધી, સારવાર દરમિયાન ખબર અંતર પૂછ્યા અને ખર્ચો પણ જે થાય, હોસ્પિટલનો ખર્ચો જે થાય એ પણ આપવાની એમણે જોગવાઈ કરી છે. તો એમનો ઉદાર સ્વભાવ એ જોવા મળી રહ્યો છે, બરોબર. તો એ ભાઈ જે આરોપ લગાવી રહ્યા છે કે હાલી નીકળ્યા આમને તેમને એ બધું અફવાઓ છે, બરાબર. કે ભાઈ પણ એમ કહી રહ્યા છે કે ગેનીબેન ગાડીની અંદર હતા અને બધું હતું ને ગાડી એમની છે, પણ હજુ તપાસની અંદર ગેનીબેનની તપાસ એમની પૂછપરછ થશે અને આગળની કાર્યવાહીની અંદર શું જાણવા મળે છે એ હજુ બાકી છે. આગળ શું ગેનીબેનનો પ્રતિક્રિયા આવે છે એ પણ જાણવાની બાકી છે. કઈ રીતનો એ અકસ્માત સર્જાયો હતો એ પણ હજુ બાકી છે જાણવાનું, કે કોનો વાંક હતો, ગાડીનો વાંક હતો કે બાઇક ચાલકનો વાંક હતો, એ પણ હજુ પ્રતિક્રિયા સામે આવી નથી. આગળના સમયની અંદર જાણવા મળશે કે કોનો વાંક છે, ગાડીનો વાંક છે કે ભાઈનો વાંક છે. છતાં પણ ગેનીબેન ઉદાર સ્વભાવ રાખી, મોટું મન રાખીને ભાઈને હોસ્પિટલ જે જગ્યાએ સારવાર ચાલી રહી છે ત્યાં આગળ એમના ખબર અંતર પૂછ્યા છે અને આગળનો હોસ્પિટલનો ખર્ચો પણ આપવાની જોગવાઈ કરી. મેં પહેલાં પણ કહ્યું એવી રીતે અત્યારે હવે આના પછી ગેનીબેન ઉપર અવનવા પ્રકારના આરોપો લાગશે. ગેનીબેને આવું ના કરવું જોઈએ, આમ ના કરવું જોઈએ, પરંતુ એક્સિડન્ટ સમય અને સંજોગના કારણે થતા હોય છે. વાહન કોઈ પણ હોય, નાનું કે મોટું, એ ચલાવવાની કાળજી આપણે રાખવાની હોય છે, ના કે કોઈને કોઈ ડ્રાઈવર કે એવી ગાડી કોઈ પણ ગાડી લઈને આવતો હોય તો એના ઉપર એવું હતું નથી. આપણે આપણું ડ્રાઇવિંગ ઉપર ધ્યાન રાખવું જોઈએ અને કેવા પ્રકારના કેવા રસ્તા ઉપર કેટલી સ્પીડથી ચાલવું જોઈએ એ પણ આપણે બહુ કાળજી રાખવી જોઈએ. બરાબર. બીજું તો વધારે કંઈ નહીં કહેતો. આગળના સમયમાં શું ગેનીબેન દ્વારા પ્રતિક્રિયા આવે છે એ આપણે જાણવાની કોશિશ કરીશું. મળતા રહીશું આવા નવા વિડીયોની અંદર. રજા આપશો. જય માતાજી.